અને રૂજ અંદરથી આવે પ્રભુ, હુજે અંદરથી આવે અને રૂજે અંદરથી આવે. આવો ભાવ પ્રગટ થયો. સંતોને બધાને બોલાવી અને ભોજન અને ભજન કરાયું. ખરેખર ધન્યવાદ દેવાય અને અમારા ઠોઠ નિશાળિયાને બધાને પણ જય ગુરુ મહારાજ. પ્રભુ આવો ભાવ પ્રગટ કરો, કારણ કે આપણે ગુરુ મહારાજે આ પુણ્ય, કારણ કે ગુરુ મહારાજની પૂર્ણ કૃપા છે આપણા બધા ઉપર. તો આપણે તમે બધાય મહાપુરુષો, ભાવિક ભક્તો બધા જિજ્ઞાસુ હોય પ્રભુ, એટલે આપણે આ ગુરુ મહારાજના આશ્રમમાં ભેગા થયા, કારણ કે સદગુરુની દયા વિના સપને મળે નહીં સંતોનો સંગ. દયા હોય સદગુરુ દેવની તો આવા મહાપુરુષોનો થાય સંગ. આવું મહાપુરુષો એટલે આપણે સદગુરુના સાનિધ્યમાં બધા ભેગા થયા છીએ, કારણ કે આપણે રણમાં હોય, તાપ તપ હોય ને ઝાડના સાંયે જાય આપણને કેટલી શીતળતા આવે પ્રભુ. આ તો ગુરુ મહારાજની પૂર્ણ કૃપા હે અને ગુરુ મહારાજની શીતળ છાયામાં પ્રભુ આપણે બધાએ બેઠા છીએ. ગુરુ મહારાજે એક વાણીમાં કીધું, કારણ કે હરદમ હરિ ગુણ ગાવે, આ સુખ દુઃખ કહાંથી આવે, પદાર્થ માટે સુખના માટે તો આ દુઃખ ચાંથી ઊભું થાવે પ્રભુ. હે, પદાર્થ માટે સુખના માટે હે તો આ દુઃખ બધું ઊભું ચાંથી થાય હે પ્રભુ. હે, કારણ કે આપણે જો વર્ણ જોશું પ્રભુ તો વિકાર દેખાશે અને બધું જુદું જુદું દેખાશે, અને પરમાત્મા સદગુરુ તો સર્વેના અંતરમાં હે. કબીર સાહેબે કીધું એકમાં, બાળક હોકર રોવા લાગે તો સાનો રાખવા વાળો તું ને તું, ચોરી કરવા જાય તો પકડવા વાળો તું, કીડીમાંય તું, હાથીમાંય તું, જ્યાં જોવો ત્યાં તું નો તું. એમ સદગુરુ મહારાજ સર્વેના હૃદયમાં વાસ છે. સદગુરુ મહારાજનો પૂર્ણ કૃપા હે બધાયના હૃદયને અંદરમાં સદગુરુનો વાસ છે. કારણ કે આ મહાપુરુષો ગુરુ ગુરુ ગુરુના આ બધા ગુરુના ગુણ ગાય એટલે આ ગુરુ એટલે કે જેવી વાત નહીં પ્રભુ. એટલે ગુરુ મહારાજે એક સાખીમાં કીધું હે, તીન લોક નવ ખંડમાં ગુરુથી મોટા બડા કોઈ દુનિયામાં દેવ નથી પ્રભુ. કારણ કે રામ, કૃષ્ણ અરે બ્રહ્મા, વિષ્ણુ, મહેશને આ બધાને પ્રભુ ગુરુની જરૂર પડી હતી. આ બધાને ગુરુની જરૂર પડી હતી. એટલે જે આપણે પોતે પોતાને પારખતા નથી, પારખવા માટે આ સદગુરુની જરૂર પડશે પ્રભુ. ગુરુ એટલે આ પાંચ તત્વનો દેહ રહ્યો એ ગુરુ. ગુરુમાં વર્ણભેદ નથી, કારણ કે ગુરુમાં વર્ણભેદ નથી. શું કામ? લોયણ બોલી હે, કારણ કે જીરે લાખા હરિ ગુરુ સંત આમને તમે એક રૂપે જાણો, એમાં તમે જુદાપણું ના પારો. આ બધાયને એક રૂપ છે. એટલે આપણે વર્ણ જોવા ગયા ને પ્રભુ, તો આપણે પોતે ખોવાઈ ગયા. કારણ કે વર્ણ જો દેવ ગયા એટલે આપણને દેહ દેખાણો, દેહ દેખાણો એટલે દેવ ખોયો. એટલે દેવ નથી એની અંદર, દેહની દ્રષ્ટિ થાય એટલે વર્ણ દેખાય, વર્ણ દેખાય એટલે વિકાર થાય, અને વિકાર થાય એટલે ભક્તિ ના થાય. મહાપુરુષો આવું કહે. એટલે વર્ણ દેખાય એટલે શું કે હું કરું એ થાય, હું હે અહીંયા હરી નથી અને હરી હે અહીંયા હું નહીં. પ્રભુ હે, હું હે અહીંયા હરી નથી અને હરી હે અહીંયા હું નથી. આ સદગુરુના શબ્દ હે પ્રભુ. એમ એટલે આપણે પદાર્થ માટે, સુખના માટે તો દુઃખ ક્યાંથી ઊભું થાવે? હમ આપણે બધાય વર્ગી પડાય પ્રભુ, દુઃખના વાહે પડાય. કારણ કે કંઈક ધન મેળવવાનો પ્રભુ આપણે પ્રયત્ન કરીએ હરા, મને આમ કરું તો મળી જાય, આમ કરું તો મળી જાય, આમ કરું તો મળી જાય, બંગલા થઈ જાય, કંઈક બની જાઉં. હે એટલે આપણે કારણ કે મેળવવાનું હે શું અને આપણે મેળવી હરા શું? આપણું મન હે ને પ્રભુ એક ધન, કલ્પિત ધનના વાહે પડ્યું હે. સાચું ધન સદગુરુ પરમાત્માનું ધન એ ગુરુના ચરણમાં હે. એટલે ગુરુ મહારાજ એક સાખીની અંદર કીધું હે પ્રભુ, હે મન અમારા મરકડા દેશા ચૌદે દિશામાં જાય, પણ કહે બળવંતરામ રામ નામની દોરી બાંધો ને તો એ મન બંધાય હે પ્રભુ. હે એટલે આપણે જે કઈ કલ્પના હે ને પ્રભુ, આ મનની છે, ખોટી કલ્પના છે. જે મનની આ ખોટી કલ્પના દોડ છે. જો આપણે સદગુરુ પરમાત્માની દોરીથી મનને નહીં બાંધીએ તો આપણું મન કંઈક ને કંઈક વિચારમાં આખો દાડો પ્રભુ દોડે છે, રાત દાડો દોડે છે. હે નથી દોડતું એવું નથી પ્રભુ. એટલે જે કંઈ આપણે આ વાણીમાં ગુરુ મહારાજે કીધું કે દ્વાદશ મંત્ર એ ગુરુની શાનથી મળો પ્રભુ. એ જે મંત્ર હે ને મંત્ર એ ભજન છે. કારણ કે ભજન ચારે થાય, તમે ભજો તારે. આપણે બધાય ભજીએ ને તો જ ભજન થાય, ન કે મંત્ર તો મંત્ર જ રહે. કારણ કે જે આપણે ગોરખનાથ, ગોરખનાથે આદેશ ભજ્યો હતો. હે આદેશ, ગોરખનાથે આદેશ આદેશ આદેશ. દાદા મેકરાણે જીનામ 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 જીનામ. એટલે જે મંત્ર હે ને પ્રભુ, આ જે આપણને ગુરુ કહીને જાય હે ને એમ કરવાનું હે, ગુરુ કરીને જાય એમ નથી કીધું પ્રભુ. એટલે આપણને જે ગુરુએ મંત્ર આલો ને એને ભજો ને તો જ ભજન થાય. બોલો શ્રી સતગુરુ મહારાજ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, પધારેલા હરિગુરુ સંતન કી જય.